નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવાની છે એક એવી વાર્તા જે તમને વિચારવા મજબૂર કરી દેશે. એક એવું ગામ જ્યાં એક અફવા એવી સત્ય બની ગઈ કે આખા ગામના પુરુષોની કિસ્મત બદલાઈ ગઈ. શું આ અફવા હતી કે સાચું? શું એ સ્ત્રી દોષી હતી કે સમાજનો ભયંકર કહેર? ચાલો જાણીએ આ હૃદયસ્પર્શી અને રહસ્યમય વાર્તામાંથી એક સુંદર સંદેશ. શહેરમાં રહેતો એક માનવ નામનો યુવક હતો. તે અભ્યાસમાં ખૂબ હોશિયાર અને સ્વભાવથી સાવ નમ્ર હતો. એકવાર વેકેશનમાં તેની મમ્મીએ કહ્યું કે મોટી માસીના ગામડે થોડા દિવસ માટે જઈને આનંદ કર, વાતાવરણ બદલાશે તો તને મજા આવશે. માનવે મનમાં વિચારી લીધું કે માસીના ગામમાં જઈને ખૂબ જ ધીંગા મસ્તી અને આનંદ કરવો છે. તે જવા માટે તૈયાર થઈ ગયો. પણ જ્યારે તેની મમ્મી પાસેથી તેણે સાંભળ્યું કે મોટી માસીના ગામમાં બધા પુરુષો નપુંસક છે, ત્યારે તેને વિશ્વાસ જ ન થયો. પહેલાં તો તેને લાગ્યું કે મમ્મી મજાક કરી રહી છે, પણ પછી પપ્પાએ પણ આ વાતની પુષ્ટિ કરી. પપ્પાએ કહ્યું કે આ ગામમાં એક એવી સ્ત્રી રહે છે જે પુરુષોને નપુંસક બનાવી નાખે છે. આ સાંભળીને માનવ ઘણો હેરાન થઈ ગયો અને વિચારમાં પડી ગયો કે શું આ સાચું હોઈ શકે? સવારમાં વહેલી બસ પકડીને તે તેની માસીના ઘરે પહોંચ્યો. જ્યારે તે ગામમાં પહોંચ્યો ત્યારે બસ સ્ટેન્ડ પરથી એક રિક્ષાવાળાને કહ્યું કે મને કમલાપુર ગામમાં જવું છે. તેની વાત સાંભળીને રિક્ષાવાળો ચોંકી ગયો અને કહ્યું, સાહેબ, ત્યાં ન જાઓ, એમાં જ તમારી ભલાઈ છે, કારણ કે એ ગામમાં આજ સુધી જે ગયો છે એ પુરુષ પાછો આવીને સંપૂર્ણ નપુંસક બની ગયો છે. માનવ આ વાત સાંભળીને હેરાન થઈ ગયો, પણ તેણે મનમાં નક્કી કરી લીધું કે તે ગામમાં જઈને તેને તે સ્ત્રી જોવી છે અને ખરેખર શું છે તે જાણવું છે. ગામમાં પહોંચ્યા પછી મોટી માસીને ભાણાભાઈને જોઈને ખુશી તો થઈ, પણ માસીની ચિંતા પણ વધી ગઈ. આંખો કંઈક છુપાવતી હતી. માસીએ કહ્યું, ભાણા, અહીંયા તું કોઈને મળતો નહીં અને ઘર બહાર નીકળતો નહીં. દસેક દિવસ એ માસીના ઘરમાં રહ્યો. તેણે ઘણી વખત તેની માસીને અને માસાને પૂછ્યું, પણ કોઈએ જવાબ આપ્યો નહીં. આખરે તે હવે ઘરમાં રહીને કંટાળી ગયો હતો. તેણે ખૂબ જીદ કરી. તેથી એક દિવસ માસીના પતિએ તેને એક ગુપ્ત વાત કરી. ગામની એક સ્ત્રીમાં એવી બીમારી છે કે જે કોઈ પુરુષ તેના સંપર્કમાં આવે તો તે નપુંસક બની જાય છે. માનવના મનમાં હવે પ્રશ્નનું તોફાન બન્યું. શું આ સ્ત્રી સાચે એવું કરે છે? લોકો તેને કેમ રોકતા નથી? કેમ કોઈ એની સામનો કરતું નથી? એક દિવસ માનવે નક્કી કર્યું કે ગામમાં ફરવા જશે. બીજે દિવસે તે ગામના ખેતરમાં ગયો, વૃદ્ધોને મળ્યો. તેમણે વાત વાતમાં જણાવ્યું કે તે શહેરથી આવ્યો છે. ચોરે બેઠેલા વૃદ્ધો ચોંકી ગયા. ત્યારે એક દાદાએ કહ્યું, દીકરા, જલ્દી ગામ છોડ અને તારા ઘરે શહેરમાં પાછો જતો રહે, નહીતર તું પણ અમારા જેવો બની જઈશ. પણ માનવ તે દાદાને સાવ નમ્રતાથી પૂછ્યું કે આખરે એ સ્ત્રી કોણ છે? ત્યારે એક વૃદ્ધે કહ્યું, આ કોઈ સ્ત્રીનું કામ નથી, એ તો એક ફકીર છે જે વર્ષો પહેલાં અહીં રહેવા આવ્યો હતો. તે ખેતરમાં કામ કરતો અને શાકભાજી વેચતો. તે ખૂબ જ સારો અને સાદો ફકીર હતો. તેની પત્ની ખૂબ જ સુંદર હતી. તેથી તેની પત્ની સાથે ગામના ગંદા છોકરાએ દુર્વ્યવહાર કર્યો. ગુસ્સામાં એ ફકીરે શાપ આપ્યો કે હવે ગામના બધા પુરુષ નપુંસક જન્મશે. અને પછી તેઓ એવું જ થયું. એટલા સમયથી આ ગામમાં કોઈના લગ્ન થયા નથી. આ ગામમાં કોઈ લગ્ન કરવા માટે છોકરી તૈયાર પણ નથી. હવે માનવ હકીકત શોધવા વધુ ઉત્સુક બન્યો. એક દિવસ ગામમાં ફરતા ફરતા એક ઘરની બારીમાંથી એક મહિલાની આંખો તેના ઉપર પડી. તેની આંખોમાં કંઈક જુદું હતું. એક આકર્ષણ પણ હતું અને એક ડર પણ હતો. એક ક્ષણમાં માનવ બધું ભૂલી ગયો. તેનું દિલ જોર જોરથી ધબકતું રહ્યું. હવે આવું રોજ રોજ થવા લાગ્યું. તે મહિલાએ પછી એક દિવસ એની પાસે આવીને પૂછ્યું, શું તું મારી સાથે લગ્ન કરીશ? તેની વાત સાંભળીને માનવ ચોંકી ગયો.
તેણે એની સામે સખત થઈને કહ્યું, હું તને ઓળખતો પણ નથી. મેં હજી તારો ચહેરો પણ જોયો નથી. તું કોણ છે? શું તું એ જ સ્ત્રી છે જે બધાને નપુંસક બનાવી નાખા છો? તેની વાત સાંભળી અને મહિલાએ આખરે પોતાનો બુરખો ઉતાર્યો. તેણે ચહેરો ખુલ્લો કર્યો. એ મહિલા કોઈ વૃદ્ધ નહીં, પણ ખૂબસૂરત અને નાજુક યુવતી હતી. એણે માનવને કહ્યું, હું એક સામાન્ય સ્ત્રી છું, પણ મારી મમ્મીની સાથે જે ઘટના બની ગઈ છે એના કારણે ગામના લોકો બધા મને ભયથી જુએ છે. મારી મમ્મીના શાપને લીધે બધા લોકો ડરે છે. એ ભયથી હું આજે પણ ઘૂંટાઈ રહી છું. પછી તેણે વધારામાં કહ્યું, જે ઘટના મારી મમ્મી સાથે બની હતી તે મારી સાથે ન બને એ માટે મમ્મીએ એક મોટી અફવા ફેલાવી કે જે પણ નજીક આવશે તે નપુંસક થઈ જશે. એ અફવા લોકોના ડરના લીધે હકીકત બની ગઈ. માનવને એનું વ્યક્તિત્વ ગમ્યું. એમાં નરમાશ, પીડા અને સાચી લાગણી હતી. એણે સમજ્યું કે જ્યારે સમાજ તોફાની બની જાય ત્યારે નિર્દોષ લોકો પણ દોષી બની જાય છે. માનવે નક્કી કર્યું કે એ તેના વિશે સત્ય બધાને જણાવી દેશે. ગામવાળાઓએ પહેલાં તેની વાત માની નહીં, પણ પછી વારંવાર સમજાવવાથી તેની વાતને સમજ્યા. એ યુવતી જે એક સમય શાપ સમાન ગણાતી હતી, હવે એક નવજીવન પામવા લાગી. માનવે તેની સાથે લગ્ન કરી લીધા. ઘણા વર્ષો બાદ ગામમાં ફરી એક વખત લગ્નની શરણાઈ વાગી. અહીંથી શરૂ થયું એ ગામનું નવું ચેપ્ટર, અંધશ્રદ્ધાથી પ્રકાશ તરફનો પ્રવાસ. મિત્રો, તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ વાર્તા માટે ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી આવજો અને ધન્યવાદ. અને હા, જતાં પહેલાં એક કોમેન્ટ જરૂર કરજો.